અમદાવાદના ત્રણ વિસ્તારમાં કાલે પાણી કાપ. અમદાવાદના ત્રણ વિસ્તારે કાલે પાણી કાપનો કરવો પડશે સામનો. ત્રણ ઝોનમાં 17 વોર્ડમાં વર્તાશે પાણી કાપની અસર. મણિનગર, વટવા અને જશોદાનગરમાં નહીં મળે પાણી. હાટકેશ્વર, ખોખરા વિસ્તારમાં પણ નહીં મળે પાણી. અમદાવાદના ત્રણ વિસ્તારે કાલે પાણીકાપ સહન કરવો પડશે. ત્રણ ઝોનના 17 વોર્ડમાં પાણી કાપની અસર વર્તાશે. જે ઝોન છે તે છે મણિનગર, વટવા અને જશોદાનગર, હાટકેશ્વર, ખોખરા વિસ્તાર. અમદાવાદના ત્રણ વિસ્તારે કાલે પાણીકાપનો કરવો પડશે સામનો. ત્રણ ઝોનમાં 17 વોર્ડમાં વર્તાશે પાણી કાપની અસર. મણિનગર, વટવા અને જશોદાનગરમાં નહીં મળે પાણી. હાટકેશ્વર, ખોખરા વિસ્તારમાં પણ નહીં મળે પાણી. અમદાવાદના ત્રણ વિસ્તારે કાલે પાણીકાપ સહન કરવો પડશે. ત્રણ ઝોનના 17 વોર્ડમાં પાણી કાપની અસર વર્તાશે. જે ઝોન છે તે છે મણિનગર, વટવા અને જશોદાનગર, હાટકેશ્વર, ખોખરા વિસ્તાર.